નેશનલ સ્ટોક એક્સચેન્જ ઓફ ઇન્ડિયાએ આજે ગુજરાતના રાજકોટમાં રોકાણકાર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેનો ઉદ્દેશ નાણાકીય સાક્ષરતાને પ્રોત્સાહન આપવા, જવાબદાર રોકાણને પ્રોત્સાહન આપવા અને સમગ્ર પ્રદેશમાં રોકાણકારોની જાગૃતિને મજબૂત બનાવવાનો હતો. NSEના એમડી અને CEO શ્રી આશિષકુમાર ચૌહાણે જણાવ્યું હતું કે ગુજરાતમાં વધતા રોકાણકારોને આધારને ધ્યાનમાં રાખીને રોકાણકારોની જાગૃતિ એ સૌથી મજબૂત પાયો છે. NSE ખાતે અમે માનીએ છીએ કે જાણકાર રોકાણકારો લાંબા ગાળાની નાણાકીય સંપત્તિ નિર્માણમાં ફાળો આપતા વધુ સારા નિર્ણયો લે છે. આ રોકાણકાર જાગૃતિ કાર્યક્રમ જેવી પહેલ દ્વારા અમે નાગરિકોને સચોટ માહિતી સાથે સશક્ત બનાવવા, તેમને છેતરપિંડી પ્રત્યે ચેતવણી આપવા અને ભારતની વિકાસગાથામાં સુરક્ષિત રીતે ભાગ લેવામાં મદદ કરવાનો ઉદ્દેશ રાખીએ.
ધન્યવાદ. મારું નામ આશીષ ચૌહાણ છે. હું નેશનલ સ્ટોક એક્સચેન્જનો એમડી અને સીઈઓ છું અને આજે રાજકોટમાં 2 જાન્યુઆરી 2026ના દિવસે ફોર્ચ્યુન હોટલમાં ઇન્વેસ્ટર અવેરનેસ સેમિનાર યોજાયેલો. અમારું ઇન્વેસ્ટર અવેરનેસ સેમિનાર લગભગ વર્ષમાં ભારત આખામાં લગભગ 15,000થી વધારે થતા હોય છે. એક દિવસમાં 50થી વધારે ઇન્વેસ્ટર અવેરનેસ સેમિનાર અમે કરતા હોઈએ છીએ. એનું મૂળ કારણ એ છે કે ઇન્વેસ્ટરોને કેવી રીતે નવા નવા જે ફ્રોડ થતા હોય છે, કેવી રીતે લોકોને શિખામણ આપે કે જેથી એ લોકો લોભમાં આવીને ટિપ્સ પર ભરોસો ના કરે, ડેરિવેટિવ્સમાં ના ટ્રેડિંગ કરે, એટલા માટે અમે આ કાર્યક્રમો કરતા હોઈએ છીએ અને ઇન્વેસ્ટરોને ટ્રેનિંગ આપતા હોઈએ છીએ કે કેવી રીતે કંપનીઓમાં નિવેશ કરવાનો, કેવી રીતે કંપનીઓનું ડિટેલ્સ જોવી પડે છે, વિશ્વની શું પરિસ્થિતિ છે, દેશની શું પરિસ્થિતિ છે, રાજ્યની શું પરિસ્થિતિ છે, કંપનીઓની શું પરિસ્થિતિ છે અને ઇન્ડસ્ટ્રીની શું પરિસ્થિતિ, એના ઉપર કંપનીના ભાવ નક્કી થતા હોય છે. નહીં કે ખાલી ટિપ્સ પર કે સવારે ખરીદીને સાંજે વેચવાનું, કે વેબસાઇટો હોય કે ખોટા એપ્લિકેશન હોય, મોબાઈલ એપ્લિકેશન, જેમાં તમને પ્રલોભન આપીને એમાં ટ્રેડિંગ કરાવતા હોય છે અને ઘણીવાર તમારા પૈસા જતા હોય છે, એમાંથી કેવી રીતે બચવું એની ટ્રેનિંગ અમે આખા ભારતમાં ઇન્વેસ્ટરોને આપતા હોઈએ છીએ.
સર, ડિજિટલ ફ્રોડ ખૂબ વધી રહ્યું છે, તો તેને લઈને કઈ રીતે સાવચેતી રાખવી જોઈએ?
એટલે ડિજિટલ ફ્રોડની અંદર ઘણી વસ્તુઓ આવતી હોય છે. એમાં ફેક વેબસાઇટથી ઊભી કરીને તમને ખોટી ટિપ્સ આપી કે તમને મોબાઈલ એપમાં લઈ જવા અને એમાં ટ્રેડિંગ કરાવીને તમને એવું આભાસ કરાવો કે તમને પ્રોફિટ થઈ ગયો છે, પણ તમે જ્યારે લેવા જાઓ તો તમને કોઈ પણ જાતના પૈસા મળતા નથી. એવી રીતે લઈ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા રૂપ દેખાડી અને તમને પ્રલોભન આપીને સ્ટોક માર્કેટમાં નિવેશ કરાવો અને તમારા પૈસા કેવી રીતે લઈ લેવા, અને એની સામે સ્ટોક બ્રોકરના એમ્પ્લોય તરીકે પણ તમારી પાસેથી જાણકારી લઈ અને તમારા યુઝર આઈડી, પાસવર્ડને યુઝ કરી અને એમાંથી પણ ખોટા સ્ટોકમાં ટ્રેડિંગ કરાવવું કે ખોટી ડેરિવેટિવ્સમાં તમારા દ્વારા ટ્રેડિંગ કરાવવું કે જેથી તમારા પૈસા જતા રહે, તો એ જાત જાતની વસ્તુઓ ચાલતી હોય છે. અને એને લીધે અમે એનું એડવર્ટાઇઝ પણ અમે ઇન્વેસ્ટરોને ટેલિવિઝનના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી બતાવતા હોઈએ છીએ, પ્રિન્ટના માધ્યમથી બી બતાવતા હોઈએ છીએ અને આવી જે ઇન્વેસ્ટર અવેરનેસની સેમિનાર કરતા હોઈએ છીએ એમાં પણ અમે ઇન્વેસ્ટરોને આ રીતે અવગત કરાવીએ છીએ કે જેથી એ લોકો આવી બધી વસ્તુઓમાં સચેત રહે અને પોતાના પૈસા ના ગુમાવે.
અત્યારના સમયમાં તમને શું લાગી રહ્યું છે કે રોકાણકારોની જાગૃતિનું પ્રમાણ કેટલું હોઈ શકે અત્યારે?
અત્યારે ભારતમાં લગભગ 12.5 કરોડ યુનિક નિવેશક NSE તરફથી ટ્રેડિંગ કરી રહ્યા છે. લગભગ 14,000 પિનકોડ છે ભારતમાં, એમાંથી 28 જ પિનકોડ છે જેમાં ભારતમાં નિવેશક નથી અને એને કારણે વધારે ને વધારે લોકો સ્ટોક માર્કેટ તરફ આકર્ષાયા છે. એનું એક કારણ એ બી છે કે પાછલા 10-11 વર્ષમાં ઘણું સારું વળતર સ્ટોક માર્કેટમાં મળ્યું છે અને પાછલા 30 વર્ષમાં પણ તમે જોઈએ તો નિફ્ટી 1000 જે 1995ના નવેમ્બરમાં હતો, આજે 26,000 થયો છે, તો 26 ગણું વળતર સ્ટોક માર્કેટમાં મળ્યું છે. એને કારણે ઘણા લોકો સ્ટોક માર્કેટ તરફ આકર્ષાયા છે. પણ એમની પાસે જે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરવા માટે જે કેપેબિલિટીઝ જોઈએ, જે અભ્યાસ જોઈએ, જે એક્સપિરિયન્સ જોઈએ એ હોતો નથી. એને કારણે ઘણા ઇશ્યુઝ થતા હોય છે. અને જેમ જેમ એમને એક્સપિરિયન્સ મળે અને જેવી રીતે એ લોકો પોતે પણ ધ્યાન રાખીને આવા ઇન્વેસ્ટર અવેરનેસ સેમિનારમાં આવે તો એને કારણે એમને ઘણું જ્ઞાન મળતું હોય છે કે કેવી રીતે ફ્રોડથી બચવું.
અને NSEની કોઈ એવી સાઇટ છે જેનાથી ઇન્વેસ્ટરોને માર્ગદર્શન મળે કે કંઈ?
NSEindia.com કરીને વેબસાઇટ છે, જેમાં અમે ઇન્વેસ્ટર જોગી ઘણી જે વોર્નિંગ્સ હોય છે એ આપતા હોય છે, કોની સાથે ડીલ કરવું, કોની સાથે નહીં કરવું, કઈ વેબસાઇટો ખોટી છે. અને એવી જ રીતે સેબી પાસે બી કન્ફર્મ વેબસાઇટ છે, જે બી સેબીના જે ઇન્ટરમીડિયરીઝ રજિસ્ટર્ડ છે એમની વેબસાઇટ સાચી છે કે ખોટી છે એના વિશે પણ સેબીની વેબસાઇટ પર માહિતી મળતી હોય છે. અને NSEના વેબસાઇટ પર એડવર્ટાઇઝમેન્ટો પણ હોય છે, જેથી તમે કેવી રીતે એ તમે જુઓ તો તમને ખ્યાલ આવે કઈ રીતના ફ્રોડ થતા હોય છે અને કઈ રીતે તમે એમાં બચી શકો છો. આવી રીતે સેબી અને NSE મળીને સેબી વર્સિસ સ્કેમ કરીને એક ઝુંબેશ પાછલા વર્ષ 2025થી ચલાવી રહ્યા છે અને એનો ઘણો સારો પ્રતિસાદ અમને મળેલો છે.